આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર ખાતે આવેલી ઓરા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલમાં જ વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે. દસમા વાર્ષિક ઉત્સવની ઉજવણી અકોટા સ્થિત સર સયાજીનગર ગૃહમાં કરવામાં આવી છે, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બે હજાર સાતથી જ બાળકો અહીંયા ભાગ લઈ રહ્યા છે. પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હિતેન્દ્રભાઈ પટેલ સાથે જ કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના જે સ્ટાફ છે, સાથે જલ્પાબેન અને અનેક જે કોરિયોગ્રાફર્સ છે, ટીચર્સ છે, આ તમામ લોકો ઉપસ્થિત રહી અને જે કાર્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો તેને નિહાળ્યો પણ હતો અને આભાર પણ માન્યો હતો. દર્શક મિત્રો, અહીંયા જે પેરેન્ટ્સ એટલે કે જે મધર્સ હોય છે વિદ્યાર્થીઓના, તેઓએ પણ ડાન્સ કર્યો હતો અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો.
ખૂબ આનંદ સાથે વાત કરું છું તો વર્લ્ડ હેરિટેજ ડેના દિવસ નિમિત્તે સર સયાજીરાવ નગર ગૃહમાં અકોટા સ્ટેડિયમ જે એની બાજુમાં આવેલું છે ત્યાં ઓરા ઇન્ટરનેશનલ સ્કૂલ, જેના ટ્રસ્ટી ડૉક્ટર વિશાલભાઈ સાથે આ વિસ્તારના કાઉન્સિલર ઉમંગભાઈ અને કાર્યકર અમારા કોમલબેન અને અકોટા અને ગોત્રી સ્થિત આ શાળા જેમાં સેંકડો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ શાળાનું એન્યુઅલ ફંક્શન હતું જેમાં આ દસમું વર્ષ છે અને બાળકોએ જે રીતે એમનું પરફોર્મન્સ આપ્યું છે અલગ અલગ થીમ ઉપર, અલગ અલગ સોંગ ઉપર, મ્યુઝિક સાથે જોડાઈને અને છેલ્લા ઘણા સમયથી, ઘણા દિવસોથી જે એના તાલીમબદ્ધ કાર્યકર્તા એમની ટીમ છે, જીમના ટ્રેનર છે, એમને પણ શુભેચ્છા આપું છું. કોસ્ચ્યુમ જે રીતે એમનું પહેરવેશ હતો અને બાળકોના નાના નાના બાળકોના પરફોર્મન્સ જોઈને આ આવનાર સમયમાં એમને જે રીતે પરફોર્મ કર્યું છે અને આવનાર વર્ષોમાં પણ શાળાનો જે પરિવાર છે એ વટવૃક્ષ મોટું થાય એવી શુભેચ્છા.
ઓરા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ અકોટા અને ગોત્રીનો દસમો એન્યુઅલ ફંક્શન ચાલી રહ્યો છે. એ આપણે સર સયાજીનગર ગૃહમાં રાખવામાં આવ્યો છે. અમારે દસ વર્ષ પૂર્ણ થયા તો એમાં આપણે પ્રોપની દુનિયા એવું થીમ રાખવામાં આવી છે અને એમાં મોમ્સે પાર્ટિસિપેટ કર્યું છે, બધા ચિલ્ડ્રન્સે પાર્ટિસિપેટ કર્યું છે. અમારા બસોથી વધારે સ્ટુડન્ટ છે, તે બધા એનર્જેટિક પરફોર્મન્સ આપ્યું છે અને અમારા ચીફ ગેસ્ટ બી આવેલા, એમને બી બહુ જ સરાહના કરી છે અમારા લોકોની અને અમને આશીર્વાદ બી પ્રદાન કર્યા છે. Thank you.
કેવી મજા આવી પેરેન્ટ્સ અને બચ્ચાઓને?
પેરેન્ટ્સ તો અત્યારે તમે જોઈ શકો છો, વિડીયોમાં બી જોઈ શકો છો કે બહુ જ એન્જોય કરી રહ્યા છે અને તાળીઓના ગડગડાટથી બી એ બધાને વધાવી રહ્યા છે. એટલે પેરેન્ટ્સ તો બહુ જ મજા આવી છે. ઇવન બચ્ચાઓ પણ, જે બચ્ચાઓને તાવ આવતો હતો અને એ લોકોને નહોતું ફીલ થતું, તે લોકોએ પણ આજે આવીને એટલું એનર્જેટિક પરફોર્મન્સ આપ્યું છે, તે બદલ બધાનો આભાર માનું છું.
આપનું નામ?
Vishal Shah, Doctor Vishal Shah, Director of Aura International Pre School, Akota અને ગોત્રી.